તમારા લગભગ 6 રસ્તાઓ 5 કરોડ ને 38 લાખ રૂપિયાના ખર્ચે થઈ ગયા છે અને થવાના છે. એવા ઉતરસંડા હારિયા તલાવડીથી નવા કુવા સુધીનો રસ્તો, ઉતરસંડા કૃપા તલાવડીથી રામજી પીર મંદિર સુધીનો રસ્તો, ઉતરસંડા પાણીની ટાંકીથી ગંગા તલાવડી ફાટક 270ને જોડતો રસ્તો, ઉતરસંડાથી જીબી ફાટક 268 સુધીનો રસ્તો, ઉતરસંડા ભવાનીપુરા મંદિર પાસેથી હસાઈ કુવાથી રેલવે ફાટક 268થી નવ ભારત સીડ્સથી નેશનલ હાઈવે 8ને જોડતો રસ્તો અને ઉતરસંડા સદાસના પીરથી કેવીએ કોલ્ડ સ્ટોરેજ થઈ અને કૃપા તલાવડી થઈને એને જોડતો રસ્તો. આમ ટોટલ 5 કરોડ ને 38 લાખ રૂપિયાના રસ્તાઓ આપણે કરવાના છે અને કર્યા છે. તો આજે ઉત્તરસંડામાં આમ તો જોવા જઈએ તો આ હમણાં છેલ્લું લિસ્ટ એક આપ્યું, એ સિવાય કશું ઉત્તરસંડાની કોઈ નરીઓ આખા ગામની બાકી નહીં રહે. અને હું એવું માનું છું કે લગભગ આપણે 100 કરોડની નજીકના રસ્તાઓ આ ઉત્તરસંડા ગામને આપ્યા છે. ખાલી ઉત્તરસંડા ગામને એમના પેરીફરીમાં એમના જેટલા ખેતરોમાં જવાના રસ્તાઓ છે એ તમામે તમામ રસ્તાઓ આપણે પૂર્ણ કર્યા છે. અને આવનારા દિવસોમાં હવે આ નડિયાદમાં આવી ગયું એટલે આ હવે જિલ્લા પંચાયત હસ્તક કોઈ રસ્તા રહેવાના નહીં. હવે આ જિલ્લા પંચાયતમાંથી કોર્પોરેશનમાં જતા રહેવાના. એટલે અહીંયા હમણાં જે રજૂઆત આપી છે એ સરકારમાં નહીં જાય, પણ હવે તો જે કંઈ બાકી છે એ બધું કોર્પોરેશન જ કરશે અને કોર્પોરેશનમાં જ રજૂઆત કરવાની થશે. હવે તમે નડિયાદમાં જોડાઈ ગયા છો એટલે નડિયાદ હવે લગભગ માર્ચ, એપ્રિલ કે મેમાં કોર્પોરેશનનું ઇલેક્શન આવશે અને હવે બધા તમે કોર્પોરેશનમાં એક 13 નંબરના વોર્ડમાં બધા લગભગ આવી ગયા, એટલે બરાબર ને 13 નંબરના વોર્ડમાં આવી ગયા અને રસ્તાની પેલી બાજુનો ભાગ છે એ 12 નંબરનો વોર્ડ થઈ ગયો. એટલે આ બે વોર્ડમાંથી હવે તમારે ઇલેક્શનમાં ભાગ લેવાનો થવાનો છે. તો તમને સૌને કહું કે કામ તો થતા જ રહેવાના અને કામ તો અમે કરતા જ રહેવાના, પણ કોઈને કંઈ પણ મુશ્કેલી હોય તો એ મારા ઘેર સીધા આવી શકે છે અને મને રજૂઆત પણ કરી શકે છે. હું બે ટાઈમ બેસતો જ હોઉં, લગભગ બધાને ખબર જ છે. એટલે હવે જે નવા ડેવલપમેન્ટના કામો થશે આવનારા દિવસોની અંદર તમને દેખાશે. તો આજે ખાસ મારું અહીં સ્વાગત કર્યું. આટલા બધા લોકો તમે ઉપસ્થિત છો એટલે તમારામાં પણ એક ઉત્સાહ છે એ અહીં દેખાય છે. અને આવા તો મેં મારા 13 ગામોમાં અત્યારે કરોડો રૂપિયાના કામો આ તમારા જેમ છે એમ બધે ચાલુ જ છે. એટલે આ કામો ગામડાના પબ્લિકને મુશ્કેલી ના પડે, પ્રજાને મુશ્કેલી ના પડે એ હેતુથી આપણે આ બધા કરી રહ્યા છે. અહીં કોન્ટ્રાક્ટર હાજર છે અને આપણા એસઓ પણ હાજર છે, એટલે બંનેને ખાસ કહું કે આ જે ક્વોલિટી હોય એ બરાબર એકદમ વ્યવસ્થિત થાય એવું કરજો. ક્વોલિટીમાં કોઈ કોમ્પ્રોમાઇઝ કરશો નહીં. તમને બધાને ખબર છે, હમણાં જેટલી સંકલન ગઈ એમાં પણ કહેવામાં આવ્યું છે અને મુખ્યમંત્રી શ્રી પાસે આ ખાતું છે, એટલે આપણે કામ બહુ વ્યવસ્થિત થાય એ જોવું જ પડશે. કોઈ ફરિયાદ ના આવે એવું કરજો અને રોડ તૂટે નહીં એવું ખાસ કોન્ટ્રાક્ટરને કહું છું કે તમારી ગેરંટી પીરિયડમાં જો તૂટશે તો તમારે ફરી કરવો પડશે, એટલે ડબલ પૈસા વપરાશે. એટલે પહેલેથી જ એવો રોડ બનાવજો કે જેથી તૂટે નહીં ને મજબૂત રહે. એટલે આજે તમારો બધાનો હું આભાર માનું છું કે આટલી મોટી સંખ્યામાં તમે ઉપસ્થિત રહ્યા. આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય, વંદે માતરમ.